સંપૃક્તો વાગર્થા પ્રતિપત્તયે જગતઃ પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો. સંદયંતમ દયં પ્રેરયંતમ મહાયોગિરાજમ ભજે સંત. પૂજ્ય નિર્ગુણદાસજી મહારાજ પધાર્યા છે. સંચાલિકા પૂજ્ય પૂર્ણિમા દીદી એ પણ અહીંયા આપણી સાથે ઉપસ્થિત છે. નો પ્રારંભ આપણે દીપ પ્રાગટ્યથી કરીએ છીએ. તો હું આપણા મહાનુભાવ સંતોને
દીપજ્યોતિર્નમોસ્તુતે આરોગ્યં ધનસંપદઃ.
તુલસીથી, તુલસી શાલિગ્રામ ભગવાનની પત્ની છે, સાક્ષાત લક્ષ્મીનો અવતાર. મંગલમય સંત સમાજુ જીવ જગ જંગમ તીર્થરાજુ. સાક્ષાત રામકૃષ્ણદાસ મહારાજ પણ પધારે, બીજા સંતોના પણ દર્શન કરાવે છે. એટલે આ તમને રામાયણનો સમય યાદ આવે છે કે ઋષિ બીજા ઋષિ સાથે રામને લઈ જાય દર્શન. જિલ્લાના યોગ કોઓર્ડિનેટર એવા દિવ્યાબેનને પણ એમનું પણ આપણે સ્વાગત કરીશું. એમના સ્વાગત માટે
ચિન્ત્યમૂર્તિમ અજ્ઞાનકાનનવિનાશનહવ્યવાહમ ઉત્સાહવર્ધનમહં તુ ચતુઃફલાય નમામિ ભક્તિવિરજં તન્વાङ्મનોભિઃ. ઓંકારં બિંદુસંયુક્तं નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓંકારાય નમો નમઃ. પરમ પૂજ્ય યોગ સ્વરૂપ યોગિની પૂજ્ય પૂર્ણિમા દીદીના ચરણોમાં પ્રણામ. મારી સાથે આવેલા વરાડ સંતરામ મંદિરના મહંત રામકૃષ્ણદાસજી મહારાજ, જ્યાં આપના ઈષ્ટ લક્ષ્મણદાસજી મહારાજનું જન્મસ્થલી છે અને લક્ષ્મણદાસજી મહારાજ યોગીરાજ હતા. એકસો ને ઓગણત્રીસ વર્ષનું પૂર્ણ આયુષ્ય સમાજને આપીને સમાધિસ્થ થયેલા.
બુધવારને દિવસે લક્ષ્મણદાસજી મહારાજની પુણ્યતિથિ છે, એ નિમિત્તે આવ્યા છે, એમને પણ પ્રણામ. દિવ્યાબેન, ગુજરાત રાજ્ય યોગના સૌ સદસ્યો અને આપ સૌ શિબિરના શિબિરાર્થીઓ, સૌના હૃદયમાં બિરાજતા પરમાત્માને પ્રણામ. યોગ શબ્દ અતિ ગૂઢ છે. ગીતાજીમાં અઢાર અધ્યાય છે. ભગવાને અઢારે અઢાર અધ્યાયના જુદા જુદા નામ આપેલા છે. પણ સામાન્ય રીતે યોગ કર્મસુ કૌશલમ, આપને આપણું કામ કુશળતાપૂર્વક કરીએ એને યોગ કહેવાય. ગુજરાત રાજ્ય યોગ એ ખૂબ ખૂબ ધન્યવાદ. હંમેશા કાંઈ ને કાંઈ પ્રવૃત્તિ કરતા જ રહે છે. અત્યારે બાળકોમાં સમયનો સદુપયોગ થાય વેકેશનનો, એ અર્થે સરસ બેન મને કહ્યું એક મહિનાથી પ્રવૃત્તિ સંસ્કારની સંસ્કૃતિના જતનની કરાવી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય જ્યોતિએ પ્રાર્થના, ગુજરાત રાજ્ય યોગ સદનની આ પ્રવૃત્તિ વધારે ને વધારે સમાજને લાભ આપે અને સૌ સર્વ બાજુથી જીવન સફળ બનાવે એક અભ્યર્થના સહ સૌને જય મહારાજ.
શ્રી સંતરામ મહારાજની જય.
ભાગવતભાઈ, બારોટ સપનાબેન વિનોદભાઈ, રાણા કે પૂજ્ય મહારાજશ્રીના હાથે પ્રમાણપત્ર પ્રાપ્ત કરી પોતાના જીવનની ધન્યતા અનુભવે. સંતરામ મંદિરમાંથી પધારેલા રામદાસ મહારાજની વરદ હસ્તે પ્રમાણપત્રનું વિતરણ કરશે. ઠાકર રાનીબેન, ખૂબ જ આનંદની ક્ષણો છે. આચાર્ય કલ્યાણી, જો અંગ્રેજી થોડું કાચું આવડે છે પણ જે લખેલું નામ વાંચું છું. અપેક્ષા ગૌરાંગ કુમાર, ગઢી મનોજ કુમાર, પટેલ નીતિન, પ્રિયા પ્રિયા નિલેશભાઈ.
મહેરબાની કરીને all are requested to sit here till the program. Guru Nanak જત જતશંકર જટાશંકર હિતેન્દ્રભાઈ પ્રજાપતિ અંકુર ચૌહાણ રૂપ દવે દીપા પ્રવીણભાઈ તિતિક્ષાબેન તુષાર આવી ગયા છે. શાહ બિંતા નિહાલ આનંદ કુમાર
સંજયભાઈએ પોતે પણ યોગ ટ્રેનિંગ સો દિવસની લીધેલી છે એ બદલ.
પટેલ અંકિતા જતીનભાઈ પટેલ ગોપી ઈશાબેન શાહ અંકિતા નારંગ સ્મિતા દીપકુમાર. આપણે એમના કીપ ક્લેપિંગ આપણે યોગાનો એક ભાગ છે, આપણે શીખવાડીએ છીએ.
ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. એવા બાળકોના વિશેષ આ યોગના પ્રોગ્રામ નિમિત્તે આપણે બધા ભેગા થયા છીએ અને બાળ ગોપાલોની સાથે વધારે યોગના જીવનની અંદર પ્રેરણાઓ મળે અલગ અલગ રીતે એવા.
આપણો પરિચય?
બ્રહ્માકુમારી સ્મિતાબેન ઓગણીસો સત્તાણુંથી બ્રહ્માકુમારીઝમાં જીવન સમર્પિત કરી રાજયોગા ટીચર તરીકે સેવાઓ આપી રહી છું.
અને શાનો કાર્યક્રમ છે?
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અને બ્રહ્માકુમારી સંસ્થા મળીને બાળકોને યોગ શીખવાડવામાં, યોગ એટલે કસરત, ધ્યાન, પ્રાણાયામ શીખવાડવાનો એક સમર કેમ્પ ચાલી રહ્યો હતો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા બાળકો માટે સમર કેમ્પનું આયોજન થયું. દસ દિવસના કેમ્પમાં બાળકોને શ્લોક, યોગ, ધ્યાન, પ્રાણાયામ અને ઓમકાર શીખવાડવામાં આવ્યું અને ત્યારબાદ આજે સર્ટિફિકેટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
યોગ વિશે શું કહેશો?
યોગ એ એક બે દિવસમાં કે એક કલાક માટે કરવાની કોઈ ક્રિયા નથી. યોગ એ જીવન પદ્ધતિ છે. યોગને જો જીવનમાં અપનાવવામાં આવે તો બાળકથી લઈને વૃદ્ધ સુધીના તમામ લોકોને જીવનમાં ઘણા ફાયદા થાય છે. એ શારીરિક ફાયદાની સાથે સાથે માનસિક ફાયદા પણ આપે છે. અને જ્યારે યોગને જીવનમાં વણવામાં આવે છે તો આહાર, આચાર, વિચાર બધું જ આપણું પરિવર્તન થાય છે. આપણા સંબંધોમાં પણ ફરક આવે છે. અને જ્યારે આપણે યોગને જીવનમાં અપનાવી લઈએ છીએ ત્યારે મનથી થતા રોગો પણ નાબૂદ થાય છે.
આજે એવું કહેવાય છે, મેડિકલ સાયન્સ પણ આ વાતને સ્વીકારે છે કે પંચાણું ટકા રોગ સાયકોસોમેટિક છે. જે વ્યક્તિ મનથી ઠીક થશે, મનથી હેલ્ધી રહેશે, તો તનના રોગોથી એ દૂર રહી શકે છે, બચી શકે છે. તો રેગ્યુલર યોગ કરવાથી જેમને અનિદ્રાનો પ્રોબ્લેમ હોય, જેમને યાદશક્તિનો પ્રોબ્લેમ હોય, જે લોકો ખૂબ જ વિચારો કરે છે, જેમને વિચારો પર કંટ્રોલ નથી, આ બધા જ કારણોમાં અથવા રોગોમાં યોગ ખૂબ જ ફાયદાકારક છે.
અંકિત પટેલ, ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ દ્વારા યોગ ટ્રેનર છું અને છેલ્લા પાંચ વર્ષથી હું યોગ ટ્રેનર છું અને પ્લસ યોગની ટ્રેનિંગ પણ આપ્યું છું. એવી રીતે અમારા માટે જેવી રીતે શિબિર રાખેલી, એવી રીતે સરકારે નાના બાળકો માટે પણ આ વેકેશન વેકેશનની અંદર બાળકોને સારું જ્ઞાન મળે અને યોગ શું છે એ સમજાય માટે સરકારે પણ એક બહુ સરસ મજાનો પ્રયાસ કર્યો છે કે જેના દ્વારા બાળકો પણ યોગની અંદરથી એમના જીવનની અંદર કેવી રીતે આગળ વધવું એનું બહુ સરસ મજાની સરકારે આયોજન કરેલું છે. તો એની અંદર સરકાર દ્વારા એક ગીતાજીના શ્લોકો, આપણી સંસ્કૃતિ શું છે, પ્લસ કે યોગ દ્વારા તમારા જીવનમાં વાંચનની અંદર કેવી રીતે આગળ વધી શકો છો, તમારા ગોલ સુધી પહોંચી ક્યાં જઈ શકો છો, એ બધું જ આ બુક્સની અંદર દસ દિવસના એક શિબિરની અંદર આપેલું છે. સ્ટોપ.
અત્યારે શું કાર્ય?
અત્યારે આ દસ દિવસની અમે શિબિર પૂર્ણ કરી એ બાબતે સરકાર દ્વારા એક ગુજરાત યોગ બોર્ડ દ્વારા એક સર્ટિફિકેટ્સનું પણ એક આયોજન કરેલું છે અને નાના બાળકોને એ સર્ટિફિકેટનું વિતરણ કરી રહ્યા છે.